લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આણંદમાં આવેલ અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ પટેલ તથા આણંદના સાંસદ મિતેશ પટેલ અને મહિલા જાગૃતિ સમાજના આગેવાન આશાબેન દલાલના વરદ હસ્તે આજે વાસદ મહિલા દૂધ ઉત્પાદક મંડળીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગામના પશુપાલકો તથા આગેવાન ભાઈઓ અને બહેનોની ઉપસ્થિતિ જોવા મળી હતી. આણંદ અમૂલ ડેરીના સહયોગથી તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી હતી, જેમાં દૂધ સંગ્રહ કરવાની ટેન્ક, દૂધના ફેટ કાઢવાના યંત્રો, હિસાબ કિતાબ માટે કોમ્પ્યુટર જેવી તમામ સુવિધાઓની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ સાથે વાસદ ગામે મહિલા ડેરીમાં કુલ અગિયાર મહિલાઓ વહીવટ કરશે.
વાસદ મુકામે મહીસાગર વાસદ દૂધ ઉત્પાદક મંડળીનું લોકાર્પણ આદરણીય ચેરમેન વિપુલભાઈ, વાઇસ ચેરમેન કાંતિભાઈ, આશાબેન દલાલ, જાગૃતિબેન ઓમ શાંતિમાંથી અને આ જે મહિલા દૂધ ઉત્પાદક મંડળી બનાવી છે એમના ચેરમેન જાગૃતિબેન, જાનકીબેન, એમની આખી ટીમ, આ મહિલાઓ પણ યુવાઓ છે, એમની ટીમ પણ યુવાઓ છે અને મહિલા દૂધ ઉત્પાદક મંડળી ચાલુ કરાવવા માટે આદરણીય ચેરમેન વિપુલભાઈ અને કાંતિભાઈએ ખૂબ મોટો સહયોગ આપ્યો. આપણા સરકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબે જ્યારે દરેક મંડળી, દરેક ગામમાં મહિલાઓની મંડળી ઊભી થાય અને મહિલાઓ આત્મનિર્ભર બને, મહિલાઓને પણ એક કામ માટે આત્મનિર્ભર બને એની માટે જ્યારે આપણા અમિતભાઈ શાહ સાહેબ કહેતા હોય એનું બીડું આપણા ચેરમેન શ્રી વિપુલભાઈએ ઝડપ્યું અને દરેક ગામમાં મહિલા દૂધ ઉત્પાદક મંડળી ઊભી થાય એ રીતના પ્રયત્ન કર્યા. વાસદ ગામમાં એક જ મહિનામાં આ રીતની જે દૂધ ઉત્પાદક મહિલા મંડળી છે ઊભી કરવા માટે બંને મહાનુભાવોએ ખૂબ મોટો પ્રયત્ન કર્યો, ખૂબ મોટો સહયોગ આપ્યો. એનું પરિણામ આજ સૌ આજે જોઈ રહ્યા છો કે ત્રેવીસ ઓગસ્ટના રોજ આ મહિલા દૂધ ઉત્પાદક મંડળી આજે વાસદ મુકામે ઊભી થઈ.
આજે મહિસા મહીસાગર વાસદ મુકામે મહિલા દૂધ ઉત્પાદક મંડળીના નવીન મકાનના ઉદ્ઘાટન પ્રસંગે મારી સાથે આ મંડળીના મહિલા ચેરમેન શ્રી જાગૃતિબેન, જાનકીબેન, અમારા વાસદ મુકામના મૂળ વતની અને વાસદમાં જ રહેતા એવા અમારા મેમ્બરો પાલાબેન બે સંઘના પકાભાઈ, મિતેશભાઈ, ગામના આગેવાનશ્રીઓ અને મહિલા સંગઠનમાં અમારી બહેનો અને ટોટલી મહિલા સમિતિના સભ્યોની ઉપસ્થિતિમાં અમે આજે વાસદ મહિલા દૂધ ઉત્પાદક મંડળીનું ઉદ્ઘાટન કર્યું.
Gujarat વિધાનસભાના ચોમાસુ સત્રનો આજે અંતિમ દિવસ હતો, ત્યારે Gujarat માં અત્યારે